પણ નવરાત્રીની બધાને શુભેચ્છાઓ આજે આ જાંજરડા ગામમાં આટલી વિશાળ સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત થયા છો એ બદલ હું તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું અને સ્વાગત કરું છું મંચ ઉપર બેઠેલા અમારા સૌ નેતાઓ જેમણે ખૂબ સારું માર્ગદર્શન આપ્યું આપણને એ બધાનો હું આભાર વ્યક્ત કરું છું વિશેષમાં પરેશ બાપુનો આપણે આભાર માનીએ કે કાયમ અમને માર્ગદર્શન અને નેતૃત્વ પૂરું પાડતા રહેશે અને એમણે મને આગ્રહ કર્યો હતો કે ઝાંઝેડા ગામમાં તમારે આવવાનું જ છે એમ એટલે બાપુ ને પ્રવીણભાઈ ને રાજુભાઈ ને બધા અમારા એવા આગેવાન છે કે એને ના પાડવાનો ઓપ્શન જ નથી અમારી પાસે એક જ વિકલ્પ હોય કીધું છે તો કરવાનું જ છે એમ અને વિશેષ ઉપસ્થિત એવા નાગજી બાપાનો પણ આપણે વિશેષ આભાર માનીએ કેમ કે પીપીને લઈને એક વકીલ તરીકે મારી પાસે જે કઈ માહિતી હોય એ તો છે પણ મારું જ્યાંથી પૂરું થાય ટીપીને લગતું કે જમીનના કાયદાને લગતી માહિતી મારી પૂરી થાય ત્યાંથી આ નાગજી બાપાની માહિતી ચાલુ થાય છે એટલા અનુભવી અને નિષ્ણાંત વ્યક્તિ છે એટલે હું સરકારમાં કઈ પ્રશ્ન મૂકું અથવા તો વિધાનસભામાં કોઈ વાત કરું

અમને બહુ ધગશ છે કે આ વિસાવદરના ખેડૂતોએ મને બહુ મોટી તક આપી છે તો કાંઈક તો સારું કામ કરતું જ એટલે રાતના ત્રણ વાગે ચાર વાગે અમે એટલી બધી ચર્ચા કરીએ ટુકડા ધારામાં શું ફેરફાર થઈ શકે દળોદ ચર્ચા કરીએ જમીન મહેસૂલ અધિનિયમની ટાઉન પ્લાનિંગ એક્ટની એપીએમસી નો કાયદો સહકારનો કાયદો આ બધા કાયદા કેવી રીતે કેમ કે એને કાયદો સમજાય છે મને સમજાય છે એટલે અમારા હેલું પડી જાય ઓછા શબ્દો જાજી વાત કરીએ એટલે

આટલા વર્ષ થઈ ગયા કે ટીપી ના મુદ્દે ખેડૂત સંમેલન આમ મોલબી અળવદ ને કચ્છ બાજુ ઓલી ટ્રાન્સમિશન લાઈનો આવે છે જ્યાં ત્યાં દોવડા લાઈટ ના નાખી જાય ન્યા ખેડૂત સંમેલન ઓલ કો ટેકા ભાવ નથી મળતો ન્યા ખેડૂત સંમેલન આમ જમીન સંપાદન નું વળતર નથી મળતું ન્યા ખેડૂત સંમેલન ઓલી બાજુ કઈ યોજના નો લાભ નથી મળ્યો ન્યા ખેડૂત સંમેલન ક્યારે એમ સાંભળ્યું કોન્ટ્રાક્ટર સંમેલન મળ્યું કોન્ટ્રાક્ટરો બહુ અન્યાય થાય છે ભાજપના રાજમાં કોન્ટ્રાક્ટર સંમેલન જ નથી થતા એનો અર્થ એવો છે સરકાર કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરોની છે કોન્ટ્રાક્ટરો ક્યારે સંમેલન નથી કરવા પડતા માફિયા સંમેલન ભાઈલું કે જમીન માફિયાઓનું સંમેલન મળ્યું કે હવે અમે પહેલા જેટલી જમીનો નથી પચાવી શકતા થોડીક સરકાર વ્યવસ્થા કરી આપે પહેલા હો વિકાનો કબજો કરી લેતા હવે થોડું ઓછું કર્યું છે નહીં બુટલેગર સંમેલન ભાઈલું કોઈ દી કે બહુ રેડું પડે છે અમારો દારૂ પકડાઈ જાય છે ધંધામાં નુકસાન જાય છે બુટલેગર સંમેલન ઉતલે વરે સંમેલન ન કરવા પડતા માફિયા વરે સંમેલન ન કરવા પડે કોન્ટ્રાક્ટર વરે સંમેલન નથી કરવા પડતા અને મહેનત મજૂરીને કરીને પરસેવો પાડીને જીવતા ખેડૂતે રોજ સંમેલન જ કરવાના તો પહેલો પ્રશ્ન તો એ છે કે સરકાર છે કોની તમારી છે કે કોન્ટ્રાક્ટરો માફિયાઓ ઉતલે ઘરોની તમારી નો હોય તો બીજા કોઈ પ્રશ્નની ચર્ચા કરવી શું કામ છે પહેલા સરકાર બદલવા ચર્ચા કરીએ પછી બીજી ચર્ચા કરશું સરકાર જ આપણી નથી તો ચર્ચા કરીને કરવાનું શું થારો કાલે ટીપી ની ચર્ચા કરી અને નક્કી થયું ટકા જમીન ન દેવી તો રજૂઆત તો સરકારમાં લઈ જવી પડશે સરકાર તો આપણી છે નહીં તો આ ચર્ચાનો એ રજૂઆતનો મતલબ હું વધ્યો આપણા જીવનમાં જો સો પ્રશ્નો હોય શિક્ષણના આરોગ્યના રોડ રસ્તાના ખેતીના ખેતીની પેદાશના ભાવના દીકરીઓની સુરક્ષાના દારૂના ડ્રગ્સના સો પ્રશ્નો હોય

સરકાર ખેડૂત સંમેલન કરવું પડે છે ક્યાંય કોઈ ભાજપ વાળા સંમેલન નથી કરવા પડતા બિલ્ડરો સંમેલન મળ્યું કે બિલ્ડર સંમેલન નહીં મળે જેના ખિસ્સામાં પૈસા છે એને ક્યાંય આ ગુજરાતમાં આંદોલનો નથી કરવા પડતા એ તો પૈસા ભાજપ વાળા એને આ ગુજરાતમાં કોઈ સમસ્યા નથી મોજે મોજ ને ઘી કેળા છે સમસ્યા માત્ર નાના માણસ ને ગરીબ માણસ ને મજૂરી કરતા માણસ ને સમસ્યા છે તમને એક દાખલો આપો ખાલી મનથી વિચારજો કે ગુંડાઓ હોય એને પોલીસ સ્ટેશન જવા બીક લાગે છે કે નાના માણસ ને પોલીસ સ્ટેશન જવા બીક લાગે છે હોય એવું કયો એનો અર્થ એ થયો કે પોલીસ ગુંડાઓ માટે છે તમારા માટે નથી મહાનગરપાલિકાની કચેરીમાં જવું હોય તો માફિયાઓ કોન્ટ્રાક્ટરો તોડ બાજુ થપ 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 પગથિયા ચડી જાય તમારે જાવું હોય તો કેટલો વિચાર કરવો પડે પહેલા ગાડી ક્યાં પાર્ક કરવું ઈ વિચાર કરવો એનો અર્થ એમ કે સરકાર જ આપણી નથી તો જે સરકાર આપણી નથી એ સરકાર બનાવી કોને પૂછો પૂછો બધાને કોને બનાવી આ સરકાર જે આપણી છે જ નહીં મકાન બનાવ્યું તમે કહેવામાં આવ્યું એમ કે આ તમારું નથી તો શું કરવાનું મૂળ પ્રશ્ન તો બહુ વાગો છે ટીપી ને ખેડૂત ને એ પ્રશ્ન તો પછી આવશે પહેલો પ્રશ્ન તો આ છે કે એવી સરકાર બનાવી કોને જે સરકાર બનાવી એની જ નથી દોસ્તો આપણે વિચાર કરવો પડશે આ તો ભલું થાય વિસા વાળા અમારા ખેડૂતોનું કે એને મને તક આપી તો હું ગામમાં બધું બહાર લાવી શકું છું નકર તો આ ભાજપે અંધારામાં બંધ રાખીને કેટલું કરી નાખ્યું કોઈને જાણવા જ નથી મળ્યું કે કેવા કેવા કાંડ સરકારે કરી નાખ્યા આ તો અમને ધારાસભ્ય તરીકે તક મળી વિધાનસભામાં બેહવા મળ્યું બધું હવે તો અમને જોવા દેવું પડે ન ગમે તોય એટલે હવે હું બાર લાવીને તમને બધા સરકાર કરતા મોટી વાત તો એ છે હોય હોય કે મૂળ મુદ્દો તો છે સરકાર જ નથી જ્યાં સરકસ છે સરકાર હોય તોય ભલે કોક ની તો કોક ની સરકસ ગુજરાત સરકસ સરકાર નથી ક્યાંય તમે જો સરકસ હમણાં મુખ્યમંત્રી મંત્રી બધું બદલાઈ જાય મંત્રી હજુ ખુરશી પર હરખો બેહે નો બેહે ત્યાં તો નવો મંત્રી આવી જાય છે આનંદી બેન વખત થી આ નવા મુખ્યમંત્રી આવ્યા હજુ તો ફાળે પડ્યા હતા સરકાર બદલાઈ ગઈ મુખ્યમંત્રી ભાઈ વિજયભાઈ આવી ગયા નવા મંત્રી આવી ગયા હજુ તો એ હમા નમા થયા થયા હતા નવા મંત્રી આવી ગયા આનો અર્થ તમે સમજો છો જનતા માટે નહીં એક વ્યક્તિને બે વર્ષ કે દોઢ વર્ષ પૂરતો મંત્રી બનાવે લૂંટવા નજરે જો ધારાસભ્ય વિસાવ દરવાળા બનાવ્યો તો મને કઈ ખબર પડી કે આ ધંધો હાલે તમે એક એક રૂપિયો બચાવવા માટે કેટલી મજૂરી કરો કેટલો પરસેવો પાડો કેટલું હું નથી કરતા તમે અને મંત્રી સેવા કરવા નથી બનાવતા ગુજરાતમાં કોઈને હમણાં મંત્રી મંડળ દિવાળી પહેલા બદલાઈ જવાનું છે ગુજરાતમાં અને હું અહીંયા બોલી ગયો છું કદાચ બે મહિના લેટ થાય પણ બદલાશે તો ખરું જ હું કામ બદલશે બે હજાર બાવીસ ની ચૂંટણીમાં જેને મંત્રી બનાવ્યા એનો વારો પૂરો ખાઈ લીધો હાલો નીકળો બીજા બીજી પંગજ પાડો હું કામ આવું કરે કે અત્યારે જે વીસ પચીસ મંત્રી મોટા કદાવર નેતાઓ છે એ હવે આખી જિંદગી ક્યાંય વાયડાય નહીં કરે એક શબ્દ ભાજપ વિરુદ્ધ નહીં બોલે કેમ એમ કરવું પડશે ગધેડાની જેમ એની પાસે કામ લે કેયું કામ લે પોત પોતાની જ્ઞાતિના છેતરીને મત લઈ લેવાનું કામ એનો ઓબ્જેક્ટ મંત્રી બનાવ્યો હતો ને જા તારીખ ના તેમ બધાને 500 મત જોશે આ ધંધો કર નાખ્યો છે ભાજપે જે જ્ઞાતિનો મંત્રી ઈ જ્ઞાતિને છેતરવા માટેની વ્યવસ્થા કામ તો કોઈનું કાઈ થાવન નથી અને એટલે હું તમને પેલા તો એમ જગાડવા આવ્યો છું કે આજ આપણને એમ લાગતું હોય કે આપણને બહુ સમસ્યા છે તો એના પાયામાં આપણે દબાવેલું બટન છે એટલે ઈ થોડુંક બધા યાદ રાખવું પડશે આપણે બટન દબાવ્યું ત્યારે આ થયું છે 40 40 વર્ષથી ભાજપની સરકાર આવે છે 40 વર્ષમાં તો બે પેઢીઓ મોટી થઈ જાય જૈનમાં ન હોય છોકરાના ઘરે છોકરા આવી જાય એટલા વર્ષથી ઈની સરકાર ઈ નહીં માનસો સંગીત ખુરશીની રમત આલે

નેતાઓની વાત માનવા તૈયાર નથી નહીતર નેતાનું દબાણ અધિકારી પર હોવું જોઈએ કે અધિકારીનું નેતા પર હોવું જોઈએ ક્યો જઈ દેમ બધા હું હોવું જોઈએ અધિકારી છે એ સરકારનો નોકર છે એને પગાર આપવામાં આવે છે પગાર આપનાર માણસનો પાવર આવવો જોઈએ પગાર લેનારનો આવવો જોઈએ ક્યો જઈ તમને જે સમજાય કયો પગાર આપે એ માણસનો વટ આવવો જોઈએ કે પગાર લે એનો આવવો જોઈએ

મગફળીની ખરીદીને લઈને વાત કરી ભાજપના નેતાઓ પાસે તમે કઈ પણ કામ લઈને જાઓ એટલે તમને જવાબ તો એ રીતે આપે જાણે આ હમણાં ચપટી વગાડતા વગાડતા બધું કરવાનું હોય છે હાલે નહીં કઈ ઈ મંત્રી રહે જ નહીં રહી એને ખબર ન હોય આપણે કદાચ ડેલાબાદ નીકળવી મંત્રી નો હોય તો જવાબ તો હજાર જ આપે કમ્પ્લેટ થઈ જ જશે તમે હજુ વિધાનસભા નું પગથ થી ઉતરતા સમાચાર આજ આ ટીપી નો મુદ્દો એ ખાલી ઝાંઝેડા નહી ખાલી જુનાગઢ નહી આખા ગુજરાત નો સૌથી હળકતો મુદ્દો છે પણ જે હિંમત એ કે ભાજપના ધારાસભ્ય કે મંત્રીની કામાં એક શબ્દ બોલી બતાવે એક વેણ બોલવાની ઓકાત નથી એવા માણસો સરકારમાં બેઠા છે અને તમે એમ આશા રાખો છો કે આ સરકાર તમારું કામ કરી દે બોલી નથી એક કંઈ કામ શું કરે મત તમે આપો પણ ગુલામી ભાજપની કરે છે કદાચ જનતાની ગુલામી કરે તો એ સ્વીકાર્ય છે કે જે માણસ નેતા બનાવે મને મારા મતદાર કેમ મારે કરવું પડે સરકાર કેમ હું ન કરું અહીંયા તો એવું છે મત તમારો અને કામ ભાજપનું ઢોહડા કરે છે પણ કોઈ બોલવા તૈયાર નથી એક શબ્દ કે ટીપી ના નામે આખા ગુજરાત ની અંદર કરોડો રૂપિયાનો કાળો કારોબાર ઉભો કર્યો છે હું તમને વિગતવાર ચાર પાંચ મુદ્દા સમજાવું કે ધારાસભ્ય બન્યા પછી અમારે અહીંયા સુખપુર માં ટીપી છે અમારા ભાઈ ક્યાં ગયા કિરીટભાઈ ને બધા આવ્યા છે સુખપુર માંથી ચૂંટણી ટાળે હું સભામાં ગયો ત્યારે બધા કિરીટભાઈ જૈનિશભાઈ આખા ગામે મને કીધું ટીપી નો મુદ્દો ઉપાડજો એટલે અમારી વિસાવદર વિધાનસભાના મતદારો છે બધા એટલે મેં પહેલો પ્રશ્ન ઈ પૂછ્યો વિધાનસભા કે તમે 40% લેખે જે જમીન સરકારમાં લઈ લીયો છો તપાસ કરી એનું કાઈ વળતર આપો છો કે થી આપતા ઈ તમને કોઈ ખબર છે મેં આ પ્રશ્ન પૂછ્યો તો સરકારે મને જવાબ આપો કે ના જી કાઈ દેતા નથી મફતમાં લઈ લે છે સાંભળવા જેવી વાત છે કે લેખિતમાં સરકારે મને એવો જવાબ આપ્યો કે એ ચાલીસ ટકા જમીનની એક પાવલી ખેડૂતોને આપવામાં નથી આવતી દેશમાં એક કાયદો છે કે કોઈ મિલકતને ટ્રાન્સફર કરવી હોય એની માલિકીનો હક બદલવો હોય તો ફરજિયાત એનું પેમેન્ટ આપવું પડે હું તમને ઉદાહરણની ભાષામાં સમજાવું કેમ કે કાયદાની ભાષા અઘરી હોય ધારો કે મારે તમારું મકાન લેવું હોય તો મારે તમને પૈસા દેવા પડે કે ન દેવા પડે હવે ધારો કે કેશમાં વીસ લાખ આપ્યા પણ બેંક થી કે ચેક થી 5 લાખ બતાવવા પડે કે હોય હો ટકા કેશ માં વેચી શકાય બતાવવા પડે કેશ રૂપિયા હો ટકા નો હોય તમારે બેંક માં કે લોન થી કે ચેક થી પેમેન્ટ આપવું છે એવું બતાવવું પડે રજિસ્ટ્રાર પાસે તમે નોંધણી કરાવવા जाओ દસ્તાવેજ ની ત્યારે એના વિડિયો માં કે ભાઈ પૈસા મળી ગયા તમે હા પાડો પછી નોંધણી થાય આ વાત સાચી છે

એ જમીન જે કાપી એના પૈસા તો તો દીધા નથી એ લેખે જે કઈ બે પાંચ વીઘા જમીન હોય એ બે પાંચ વીઘાના ટુકડામાં સરકારનું નામ ક્યાંથી આવ્યું અવડી મોટી ભાજપની સરકારમાં દસ માલગાડી ભરાય એટલા ડફો નેતાનું ટોળું છે ખબર એ કે